ખેડાના ગ્રામ્ય પંથકમાં કપિરાજે આતંક મચાવ્યો છે. માત્ર સાત હજારની વસ્તી ધરાવતા બામરોલી ગામમાં એક મહિનામાં પચીસથી વધુ લોકોને વાનરે ઘાયલ કર્યા છે. વાનરોના આતંકના કારણે સ્થાનિકો ઘરમાં પુરાઈ રહેવા મજબૂર બન્યા છે. વૃદ્ધ હોય કે પછી બાળક, મહિલા હોય કે પછી પુરુષ, આ ગામમાં કોઈ સલામત નથી. રસ્તા પરથી એકલ દોકલ આવતા જતા લોકોને આ વાનર પગમાં બચકા ભરી લે છે. તો સાયકલ લઈને જતા વિપુલ નામના વિદ્યાર્થીની સાયકલ પર વાનરે કૂદકો મારતા તે જમીન ઉપર પટકાઈ ગયો, જેમાં તેને હાથના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી છે.
વાંદરે સાયકલને લાત મારી.
ક્યારે મારી? શું થયું હતું? તું કઈ જતો?
રવિવારે બીજ ભરવા જતો હતો.
કઈ જતો?
અહીં રામા સીજીપુરા બના બને
અને એકદમ જ વાદરા આવીને લાત મારી?
વળતા વળતા એકદમ મારી.
વાદરા અંદર અંદર વળતા હતા અને એકદમ તારે સાયકલ લાઈન લાત મારી.
હા હા.
પછી શું થયું?
પછી ભોય પડી ગયો. બીજા ભાઈ કોક કરતો એવો મિલી ગયો ઘેર.
બહુ વાગ્યું છે?
હા.
શું થયું?
ભાગી ગયો છે.
હાથ ભાગી ગયો?
હા.
મહત્વની બાબત તે છે કે થોડા સમય પહેલા જ વન વિભાગ દ્વારા આ ગામમાંથી બે વાનરોને પકડવામાં આવ્યા હતા, પરંતુ આ વાનરોને પકડ્યા બાદ વગડામાં જઈને છોડી મૂકવામાં આવ્યા અને જેથી તે વાનરો થોડા સમય બાદ ફરીથી ગામમાં આવી ચડ્યા છે. સ્થાનિકોનું કહેવું છે કે વાનરો ઘરમાં ઘૂસી જાય છે અને જે કોઈ પણ ખાવાની વસ્તુ હોય તે લઈને જતા રહે છે. જો તેમને રોકવાનો પ્રયાસ કરવામાં આવે તો પણ તે લોકો હુમલો કરી દે છે.
આ મારા પપ્પા સાંજે લગભગ સાડા પાંચ વાગે ખેતરમાંથી ઘરે આવતા હતા, ત્યાં આપણે કેનાલ નહીં, બામરોલી કેનાલ, ત્યાં અહીંયા આગળ તેમણે વાંદરો કરડી ગયો. તો ત્યાં અમે તત્કાલીન સિવિલમાં આપણે નડિયાદ, ત્યાં આગળ ત્યાંનું દસ દસ ટાંકા દસ ટાંકા હતા. અને આવી ઘટના બામરોલી ગામમાં ત્રીસથી ત્રીસથી પચીસ કેસ થાય આવા ટોટલી છે. દરેકને આવું કોદો કરડે છે તો ધ્યાન કરવા વિનંતી છે.
કેટલા દિવસથી આવી ઘટનાઓ બને?
આ તો મહિના બે મહિના જેવું થવાનું છે.
બહુ ત્રાસ છે વાદળાનો.
બહુ ત્રાસ, ઘેર ઘેર.
આમ કેવી રીતે આ કેવી કેવા પ્રકારની ઘટનાઓ બને છે, કેવી રીતે થતું હોય છે?
સાહેબ, આપણે જતા હોય તો પાછળથી આવી સાહેબ ઘા કરે, પાછળથી આવે ઘા કરે. છોકરા, નાના છોકરા હોય કે વૃદ્ધ હોય, ગમે તે હોય, એને પાછળ આવીને ઘા કરે. બચકું ભલે પકડમાં આવતા નહીં, પકડમાં આવે અહીંથી જે વન લાગી આવે પકડવા આવે, અહીંથી પકડી જાય પણ ચડામ જઈને મૂકી દે એટલે પાછો અહીંનો આવી જવાનો.
પકડી દીધું.